સુરતના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં અશાંત ધારો લાગુ હોવા છતાં પણ એક ધર્મના લોકો તેમના પાસેથી બીજા ધર્મના લોકો મકાનો ખરીદી રહ્યા છે, જેને લઈ વિરોધ થવા પામ્યો છે. જોકે હાલ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં મહિલાઓને જાણ થતાં ફ્લેટ અંગે પૂછપરછ કરવા જતાં ફ્લેટ ધારકે મકાન ન વેચવા માટે હોવાનું કહ્યું હતું. જે સમગ્ર ઘટનાનો વિડીયો હાલ ફ્લેટ માલિકે વાયરલ કર્યો છે. સુરતના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં હાલ અશાંત ધારો લાગુ છે, જેને લઈને સરકારી પરવાનગી પછી જ મકાનો એક ધર્મના લોકો બીજા ધર્મના લોકોને વેચી શકે તેમ છે. જોકે ઘણા સમયથી ગોપીપુરા, સગરામપુરા, સૈયદપુરા સહિતના વિસ્તારોમાં એક ધર્મના લોકોની બહુમતી જોવા મળી છે, જેને લઈને કોર્ટ વિસ્તારમાં અશાંત ધારામાં મિલકતો વેચવા ન દેવા અંગે એક સમિતિની રચના પણ કરાઈ છે. ત્યારે હાલમાં એક વિડીયો વાયરલ થયો છે ગોપીપુરા વિસ્તારનો. ગોપીપુરા ખાતે આવેલા સુનિશ એપાર્ટમેન્ટના નામે વાયરલ વિડીયોમાં ત્રણ મહિલાઓ ફ્લેટનો દરવાજો ખખડાવે છે અને તમારું મકાન વેચવાનું છે તેમ પૂછે છે. જો ફ્લેટ હોલ્ડરને ફ્લેટ ન વેચવાનું હોવાનું કહ્યું હતું અને તમને કોણે મોકલ્યા તેમ પૂછતા પોતાની જાણ થવા પૂછતા આવ્યા હોવાનું મહિલાએ જણાવ્યું છે. હાલ તો ફ્લેટ હોલ્ડર દ્વારા આ મામલે પોલીસ મથકમાં ત્રણ મહિલાઓ વિરુદ્ધ લેખિતમાં અરજી કરાઈ છે. ત્યારે અશાંત ધારા હેઠળ આવેલી મિલકતને અન્ય ધર્મના લોકો દ્વારા ખરીદી કરવા માટે કરાઈ રહેલા પ્રયાસોને લઈને ગોપીપુરા વિસ્તારમાં હાલ તો ચર્ચાનો વિષય બનવા પામ્યો છે અને ચારો તરફ હાલ સોશિયલ મીડિયામાં વાત પણ થઈ રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.